હે બ્રહ્મદેવ, હું શંકરના પુત્રથી જ મૃત્યુ પામું. એને ખબર હતી કે મહાદેવ તો સમાધિ મગ્ન હતા, એ સમાધિમાંથી ઊભા થાય અને લગ્ન કરે તો એનો પુત્ર થાય ને. એટલે એને માંગ્યું કે હું શિવના પુત્રથી જ મૃત્યુ પામું. બ્રહ્માએ તથાસ્તુ કીધું, દેવે તથાસ્તુ કહ્યું. અને આસુરી તત્વ વાળો માણસ હોય ને, પાપી માણા હોય ને, એની પાસે કંઈક શક્તિ આવે ને એટલે એનો હાહાકાર આમ વધી જાય. તમે જોજો, પદનો ઘમંડ આવે, આપણને એમ લાગે ઓહો હમણે મોઢું ખોલશે ને આમ આમ ઝાડવા હુકાઈ જશે, એટલો તો મોઢા પર વિકાર ભરેલો હોય, એટલો અભિમાની હોય, એ દંભી માણસ છે. હે ભગવાન કહે છે કે આ પૃથ્વી મારી, આ જીવ માત્ર મારું, તો મેં એક તલ માત્ર પણ અભિમાન નથી રાખ્યું, તો હે જીવ તને કેનો અભિમાન છે?